અમરેલી જિલ્લાના જાફરાબાદના વઢેરા નજીક આવેલ સુપ્રસિદ્ધ સરકેશ્વર મહાદેવનું મંદિર છે અને અતિ રમણીય તથા દરિયાના એકદમ નજીક અને સ્વયંભૂ શિવ અહીંયા બિરાજમાન છે. વઢેરા ગામ સમસ્ત દર વર્ષે શ્રાવણ મહિનાના બીજા સોમવારે 1.25 લાખ બીલીપત્ર ચડાવવાનું આયોજન કરે છે અને તે જ રીતે આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારે વઢેરા ગ્રામજનો દ્વારા ભગવાન શિવ ભોળાનાથને 1.25 લાખ બીલીપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. જાફરાબાદના વઢેરા ગામના ભક્તજનો રવિવારે સવારથી જ બીલીપત્ર એકઠા કરવા માટે નીકળી જતા હોય છે અને સાંજ સુધીમાં બીલીપત્રો ભેગા કરી લે છે. ત્યારબાદ સોમવારના સવારના ભગવાન શિવની આરતી થયા બાદ 1.25 લાખ બીલીપત્ર ચઢાવવાનું કાર્ય શરૂ થાય છે અને અહીંયા સરકેશ્વર ભગવાનનો સ્વયંભૂ પ્રાગટ્ય શિવલિંગ આવેલું છે. દૂર દૂરથી ભક્તો અહીંયા દર્શનાર્થે આવે છે અને ભગવાન ભોળાનાથ તેમની મનોકામના પણ પૂર્ણ કરે છે.
આજે રોજ શ્રાવણ મહિનાના બીજા સોમવારે અમે વઢેરા ગામ સમક્ષ બીલીપત્રનું આયોજન કરીએ છીએ અને ગામ સમક્ષ કાર્યક્રમ રાખેલો છે અને 1.25 લાખ બીલીપત્ર ચડાવીએ છીએ, જેમાં ઉપસ્થિત આપણે આરએફઓ સાહેબ તેમજ ગામના સરપંચ શ્રી બાલાભાઈ પ્રમુખ તથા ગામના પટેલો બધા બહોળી સંખ્યામાં હાજર રહી અને બધા સરકેશ્વર મહાદેવે પધાર્યા.
આજરોજ એટલે કે શ્રાવણ મહિનાના બીજા સોમવારે જાફરા તાલુકાના સરકેશ્વર મહાદેવે પરંપરાગત રીતે 1.25 લાખ બેલીપત્રનું આયોજન કરેલું છે. હું સ્થાનિક વઢેરાથી અમીરભાઈ કોટડિયા તેમજ સર્વ આગેવાનો, સરપંચશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, ગામના પટેલશ્રી બાપભાઈ, મંગાભાઈ, બચુભાઈ તેમજ બાલાભાઈ, ઉપસરપંચ શ્રી લક્ષ્મણભાઈ અને ગામના તમામ લોકો, વડીલો, આગેવાનો અહીંયા ઉપસ્થિત રહે છે. અને શ્રાવણ દર મહિને, દર વર્ષના શ્રાવણ મહિને અમે સરકેશ્વર મહાદેવે 1.25 લાખ બીલીપત્રનું આયોજન કરીએ છીએ, જેમાં સવારથી 8 વાગ્યાની પરંપરાગત રીતે ચાલુ કરીએ છીએ. તેમજ 12 વાગે મહાપ્રસાદનું પણ આયોજન રાખે છે, જેમાં મહાપ્રસાદના લાભાર્થી એવા વઢેરા ગામના વતની જગુભાઈ વાઘેલા તરફથી દર વર્ષે પ્રસાદનું આયોજન કરે છે. તેમજ આજુબાજુના ગામના લોકો, ધર્મપ્રેમી અને વડીલ લોકો અહીંયા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે છે અને સારો એવો પ્રસંગ અમે દર શ્રાવણ મહિનામાં કરીએ છીએ.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.